અમદાવાદ ખાતે દીવ મીરર ન્યૂઝની હેડ ઓફિસના ઓપનિંગ પ્રસંગમાં દીવ મીરર ન્યૂઝના એડિટર એન્ડ ચીફ મહેશભાઈ બાંભણીયાએ હાજરી આપી હતી. આજે અમદાવાદ ખાતે દીવ મીરર ન્યૂઝની હેડ ઓફિસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં દીવ મીરર ન્યૂઝના એડિટર એન્ડ ચીફ મહેશભાઈ બાંભણીયાએ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન પ્રસંગ બાદ તેમણે અમદાવાદ સ્થિત લંબે હનુમાન મંદિર પહોંચી 108 મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. ઋષિ ભારતી બાપુએ સ્વર શ્લોક પાઠ કરી સૌને આશીર્વાદ આપ્યા હતા તેમજ કાશી વિશ્વનાથ મહાદેવની પૂજા પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે દીવ મીરર ન્યૂઝના પત્રકાર હર્ષદભાઈ વાઢેર, લાલજીભાઈ કાળુભાઈ રાઠોડ, વિજયભાઈ સોલંકી, ઉનાના સામાજિક કાર્યકર અજયભાઈ ભટ્ટ, જતીનભાઈ દમણીયા તથા પ્રકાશભાઈ ડાભી પણ હાજર રહ્યા હતા.
વાગર્ધાવિવ સંપૃક્તો વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસરૂપિણો. યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરम्. ॐ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિઃ. સર્વમાંગલ્યમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલીએ કાશી વિશ્વનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.